હેલો રાજકોટિયન્સ, શું તમે ક્યારેય મહિકાના સ્વાદિષ્ટ પુડલા ટેસ્ટ કર્યા છે? તો આજે હું તમને લઈ આવ્યો છું બાલાજી કેટરર્સમાં કિશોરભાઈને ત્યાં. કિશોરભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી કેટરિંગ સર્વિસ અને મહિકાના ફેમસ પુડલા ઓલ ગુજરાતમાં તમારા ઓર્ડર મુજબ તમારી જગ્યાએ આવીને બનાવી આપે છે. અને અહીં બર્થડે પાર્ટી, લગ્ન પ્રસંગ, ગ્રુપ મીટિંગ અને પાર્ટી પ્લોટ ફંક્શનના પણ ઓર્ડર લેવામાં આવે છે. અને આમના પુડલાએ તો ભાઈ સૌરાષ્ટ્ર ગુજરાતમાં ધૂમ મચાવી દીધી છે. અને આ લોકો બાલાજી કેટરર્સ એન્ડ પુડલાના નામે ત્રીસ વર્ષથી કાર્યરત છે. તો ચાલો વધુ માહિતી આપણે એમની પાસેથી જ જાણીએ.
મારું નામ કાંતિભાઈ, મોટા ભાઈ કિશોરભાઈ. અમે બે ભાઈ પુડલાનું કામ કરી છીએ અને અમારું ગામ મહિકા અને અમારા બાપ દાદા વખતે આ પુડલાનું કામ કરીએ અમે. એ ત્રીસ વર્ષ ત્યાં આ ચાલુ છે. અમારા બાપુજી કરતા પુડલાનું કામ અને ગિરનારી ખીચડી, પુડલા, ચટણી, જલેબી, દહીં, સાસ, સલાડ બધું આપી છીએ. અને સૌરાષ્ટ્ર લેવલે ગુજરાતમાં કચ્છ, કાઠિયાવાડથી માંડીને બધે અમે પ્રોગ્રામ કરવા જાય છીએ પુડલાના. તમારી જગ્યાએ અમે આવીને પુડલા બનાવી દઈએ. ઓર્ડર મુજબ પાર્ટીમાં, ફંક્શનમાં, ગમે તેમાં અમે પુડલા બનાવી આપીએ.